આનાથી થાય, પણ મને એ નહીં સમજાવે બે નંબરમાંથી અહીંયા કેવી રીતે આવ્યો?
એટલે આ લેટેસ્ટ અને ડિઝાઇન છે ને બંને એની મદદ વડે છે ને આપણે કપડા.
એ ઉભો રહે ભાઈ, ઉભો રહે, અહીંયા આવ.
હા મોટા ભાઈ,
સમીરનો કાગળ આવ્યા પછી તું કારખાને આવવા માંડ્યો છે અને આવીને શીખવા માંડ્યો છે, જોઈને મને બહુ સારું લાગે છે.
સમજવાના પ્રયત્ન કરું છું, શીખી લઈશ.
સારી વાત છે. એ ઓલી ડિઝાઇન તૈયાર થઈ કે નહીં?
સુરજ,
જલ્દી કરો, સેમ્પલ મોકલવાનું છે.
શું ચાલે છે? હે, કેમ છો મોટા ભાઈ?
મજામાં મજામાં. તમે લોકો કેમ છો?
બસ મજામાં, આશીર્વાદ છે તમારા.
બહુ સરસ. ક્યાં ચાલી ટોળી સવાર સવારમાં?
હપ્તો ઉઘરાવા નહીં, એટલે કે હોળી આવે છે ને, ફાળો ઉઘરાવા.
હા ઠીક છે, ઠીક છે. હા મારા તરફથી ભાડાના એકસો એક રૂપિયા. જાઓ.
Thank you, thank you મોટા ભાઈ. એ ચાલ ચાલ, હવે ચાલ ને, હું છું ને મારી જોડે, તું ડરે છે ને? હવે ચાલ ને, હું છું ને, મેં કીધું ને, ચાલ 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 ચાલ.
શું છે ભાઈ, શું ચાલે છે બધું?
કાંઈ નહીં મોટા ભાઈ, સુરજને અમારી સાથે લઈ જઈએ.
ના ના ના,
હે
અહીંયા ફેક્ટરીમાં એનું મારે કામ છે. તમે તમારે જાઓ, સુરજ અત્યારે નહીં આવે. જાઓ જાઓ જાઓ. <laughs> જા જા, અરે હવે જા અને મજા કર. અહીંયા ફેક્ટરીમાં હું છું.
એ હમરેક મોરચા, હમરેક મોરચા, હોળીનો ફાળો ઉઘાડતું બારણું, રૂડી કાકીનો, રૂડી કાકી, રૂડી કાકી, રૂડી કાકી.
સોનગઢિયા કોરચા, સોનગઢિયા કોરચા, લાય રે લાય તું, ફટ રે ફટ્ટુ, જય રે જય તું, જાડી કાકી, જાડી કાકી, જાડી કાકી.
મારા રોયા હો, આ બધું હું માંડ્યું છે? હે, આટલા જોરથી બારણા ખખડાવો છો, મારા બારણા તોડી નાખવા છે કે હું?
ના રે ના, બારણું જ લઈ જવું છે.
હું કીધું?
એ નહીં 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 કાકી, એ તો એમ કહે છે કે હોળીનો ફાળો ઉઘરાવવા આવ્યા છે, ફાળો આપો ને.
મારા રોયાઓ, ગઈ ફેરી તો લઈ ગયા તા રૂપિયા.
રૂપિયા નહીં કાકી, એક રૂપિયો આપ્યો તો એમાંથી માત્ર એક માચીસ આવી હતી.
હા,
એમ ઉભા રહો.
હમ
એ ઉભા રહેવાનું કે અગિયાર તો લેવાના ને લેવાના જ.
આ વખતે અગિયાર લીધા વગર નીકળવાનું. એ રૂડી કાકી, રૂડી કાકી, રૂડી કાકી,
જાડી કાકી, જાડી કાકી, જાડી કાકી.
મારા રોયાઓ, ગઈ ફેરી રૂપિયો દીધો તો ને, એની તમે બાકસ લાવ્યા તા ને, તો લો આ વખતે બાકસ જ લેતા જાઓ.
એ કાકી, હમરે એક મોરચા, દરજે દરવાજો કાઢી લે.
સોનગઢિયા કોરચા,
હમરે એક મોરચા.
સોનગઢિયા કોરચા.
મુક્તાપુરમાં ધોળે દિવસે લૂંટ. ચાર લૂંટારા ધોળે દિવસે એક ઘર પર ત્રાટક્યા ને રોટલો ને કઢી ઉપાડી ગયા. બોલ.
ભૂખ્યા હશે બિચારા.
હે? આ
અમે બિચારા છીએ ને ઘોરી. જય શ્રી કૃષ્ણ કાકા.
લે બેટા ચાલ, લૂંટારાઓ ત્રટક્યા.
હે,
શું કહ્યું કાકા?
કઈ મેં તો એમ કીધું કે તમે બધા હું આજે ભેળા એક હારે હું આવડ છે.
હોળી છે ને, હોળી. જુઓ ને કાકા, માંડ માંડ ગામમાં બધાના બારણે જઈ જઈને ફાળો ઉઘરાવે ત્યારે આપણા ગામના ચોકમાં હોળી પ્રગટાવી શકે.
હાચી વાત હો.
ચલો લાવો એકસો ને એક રૂપિયા.
ચાલો ચાલો આપી દોજો.
હું કીધું
એકસો ને એક રૂપિયા,
હા,
કેટલા?
એકસો ને એક રૂપિયા.
ગાડો થઈ ગયો છે ભલે છે કોઈ દી એકસો ને એક રૂપિયા. એના એકસો ને એક રૂપિયામાં હું ત્રણ વાર સુરત જાઉં ને ત્રણ વાર પાછો આવી જાઉં. એકસો ને એક રૂપિયા
કે તમે તમારા સુરત જવાથી ગામમાં હોળી નથી સળગતી ને?
એમાં હું શું કરું?
આ બોલો પૈસા. અરે આ તો પુણ્યનું કામ છે કાકા.
અરે મારે કોઈ પુણ્ય પુણ્ય નથી કમાવવું.
ગયા વખતે તમે ના પાડી હતી, નહોતા આપ્યા મને.
કેમ?
કેમ? અલ્યા નાલાયકો, ગયા વખતે મારા ઘર પછવાડાનું બારણું ઉપાડીને લઈ ગયા હતા, યાદ છે તમને? ક્યાં જાય છે? હા, આ વખતે જો આવી રીતે તોફાન કર્યા છે તો યાદ રાખજો, હકડા લેજો, નહીં તો એક એકને પકડીને ઢીબી નાખીશ. જા જા ભાગી ભાગ.
એ છોકરાઓ, આ શું માંડ્યું છે? એ આપણા હરી કાકાને આમ કઈ હેરાન કરાતા હશે?
હા, સમજાવો સમજાવો, તમારા ભાણીઓને સમજાવો.
હા, આમ જબરજસ્તી કઈ ફાળો ન લેવાય, સમજ્યા?
એ મૂકી દે મૂકી દે મૂકી દે.
હાલ હાલ.
અમરક મોરચા.
મેં છોકરાઓને સમજાવી દીધું કે ઘરડાઓની પાછળ શું પડ્યા છો?
તો ઠીક હે,
મારા જેવા જુવાની વાહે લાગો તો ખબર પડે.
મામા, તમે જુવાન છો?
તો બેટા, જ્યાં સુધી કોઈ પૈણે નહીં ને ત્યાં સુધી જુવાન જ કહેવાય.
હા, ઓ
પછી છે ને પૈણ્યા પછી દુઃખના દાડા શરૂ થઈ જાય.
સાચી વાત તારી મામા બ્રહ્મચારી.
હા હરી કાકા, હાલો.
હાલો હાલો.
શું છે?
એક વાત કહું,
હમ
આ હોળીમાં તો તું હાય હાય.
બા, અત્યારે તો આપણે હોળી ભૂખ્યા રહ્યા છીએ, ધાણી મમરા ખાઈને, પણ સાંજનું શું?
સાંજે સાંજે આપણા હાથની પાડેલી સેવ ઓસાવી નાખજે અને મગની દાળ દળાવી નાખજે.
મગની દાળ કેમ બા?
ભૂલી ગઈ બેટા, કાલે આપણો સમીર આવી રહ્યો છે, એને મગની દાળનો શીરો ખૂબ ભાવે છે.
તો તો ખાટા ઢોકળાય ખરા.
અને શુકન માટે થોડી લાપસી પણ બનાવજે. હા,
ભલે.
હોળીની પૂજાનો પૂજાપો તૈયાર થઈ ગયો?
હા બા, બસ હોળી પ્રગટે એટલી વાર છે.
ચલો સ્વાહા.
એ સુરજ, હમરાક મોરચા, બધી હોળીની તૈયારી ટકાટક.
સોનગઢિયા કોરચા. હા
અરે વાહ સુરજ, હવે મને એમ કે આ ચોકડી કોના દરવાજા પર કરવાની છે?
હા. એ હિરજી, આ વખતનો કોટા પતી ગયો છે. આ ચોક આવતા વર્ષે.
હે અચ્છા, હવે પેલું કામ ક્યારે કરવાનું છે? હે હે
થઈ ગયું, થઈ ગયું.
મારા બાપા કાયમ કહેતા કે ખાઈને ઊંઘી જવું ને મારીને ભાગી જવું. <laughs> હાલ હવે આડા પડ્યા. હે, ક્યાં ગયો મારો ખાટલો? ગૌરી, હે ગૌરી!
જી બાપુજી.
અરે હું જી બાપુજી, મારા બેટા કોક ભૂખ્યા તો રોટલો ને કઢી ચોરી ગયા હતા. અહીં કોક ઊંઘરસી મારો ખાટલો ચોરી ગયો છે.
હમ, મને ખબર છે તમારો ખાટલો ક્યાં ગયો છે.
હે, ક્યાં ગયો?
હરી કાકાનો ખાટલો સળગી ગયો.
એ સંભાળે વિદ્યા, પેલી તરફ, પેલી તરફ. હા,
પકડ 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 પકડ. હમરા મોરચા.
સોનગઢિયા કોરચા.
સુરજ, અમારો ખાટલો ક્યાં છે? એટલે
આ રહ્યો ખાટલો તમારો.
સુરજ, હું તને હું તને જોઈ લઈશ.
એ ગોરે, બોલ ને, ક્યારે જોવા આવે છે મને? હું તો રાહ જોવા તૈયાર છું, કે ને.
એ સુરજ, આ ગૌરીને જોતો ખરો, હોળીના તાપડામાં કેવી તાંબાવરણી થઈ ગઈ છે, તાંબાવરણી.
એ હિરજી, આ કઈ હોળીના તાપણાથી તપીને તાંબાવરની નથી થઈ, જાતે પોતે હોળિકા માતાની જેમ ભડભડ બળી રહ્યા છે.
હે તો
કેમ આમ?
ઈયા!
<laughs>
એ સુરજ, હરિકાકાના ખાટલાની હોળી ને કાલે ધમધમાવીને ધૂળેટી.
હા એ હિરજી, હા તો સાલું રૂડી કાકીનો દરવાજો ને હરિકાકાના ખાટલાના આપણે બેસવામાં બેઠા ને એવું લાગે છે.
હા, પણ સુરજ સુરજ, કાલે એક પણ છોકરી કોરી રહેવી નહીં જોઈએ.
નહીં નહીં હિરજી, કાલ તો ગામ લોકોને છોકરીઓને રંગવાનો એવો જબરદસ્ત ઉપાય શોધી લીધો છે મેં.
હા હા, હે કેવી રીતે બતાય?
શું શું?
અને ગૌરી ગૌરીને તો મારે મારા પાકા રંગે રંગી દેવી છે.
તો કે કે શું છે એનો ઉપાય?
કહું ને,
હું તો આવતીકાલે ઘરની બહાર જ નથી નીકળવાની.
કેમ?
ના રે બાપ, ગયા વર્ષે બધા છોકરાએ મને કાદવમાં રગદોડી નાખી હતી. મને મારી બાએ ઘરની બહાર નીકળવાની ચોખ્ખી ના પાડી છે.
અરે એમ જો છોકરાઓની બીકે ઘરમાં ભરાઈ રહીએ તો કેમ જીવાય? આ છોકરાઓ તો માથે છાણા થાપે. હાય હાય, એમ
રંગ બરસે ભીગી ચુનર વાલી. હવે આ રંગોથી લથપથ કરવાની તૈયારી થઈ ગઈ. હવે બસ ગૌરી અને આવે એટલી વાર.
એની ટોળી
ચાલ લાવ લાવ ચાદર લાવ ચાદર લાવ.
છલ છબીલી છલ છબીલી રે, છલ છબીલી રે, ઓ ગૌરી નહીં છોડું તને આજ રંગ લાવ રે લાવ.
હાથમાં નહીં આવ રે ઓ સૈયર જાર જાર તમે જાર જા.
પાઘડીયો આવ્યો રે, રંગો તો આવ્યો રે, રંગોને લાવ્યો રે હો.
કોરિયા ચુંદડી આજે ભીંજાણી, રુદિયાની રાણી મારા રંગે રંગાણી રે. કોરિયા ચુંદડી આજે ભીંજાણી, રુદિયાની રાણી મારા રંગે રંગાણી.
છેલુડા છેટુરે છેડું પકડાય ના, કપટી કાળજે પ્રીત બંધાય ના.
નખરાળી વાતો રેવા દે જવા દે.
છેલ છબીલા છેલ છબીલા રે, છેલ છબીલા રે, ઓ ઢોલા નહીં માનું તમે જાઓ રે જાઓ.
હાથમાં રંગ છે રે ઓ સાદી નાચ ઝુમો ગાઓ રે ગાઓ.
દુનિયાભરના રંગોથી આ ચરણોનો છે રંગ ન્યારો. આ ચરણોની સેવામાં સફળ થશે જન્મારો. સાથે જીવશું સૌને કહેશું રહેશું રે સંગાત. ભાઈ ભાઈ નો અંગ પાવનો રંગ રંગ તીરે લાવો આવો. ભાઈ ભાઈ નો અંગ પાવનો રંગ રંગ તીરે લાવો.
ફાગણિયો આવ્યો રે, રૂમઝુમતો આવ્યો રે, રંગોને લાવ્યો રે હો.
આ બા, આ સ્વેટર તમારા માટે,
અરે વાહ, બહુ સારું છે.
સંગીતના શોખીન સૂરજ માટે આ ટેપ,
અરે
અને આ આ ઢગલાબંધ રમકડાઓ છોકરાઓ માટે.
ભાઈ સમીરભાઈ, તમે જાતે નક્કી કરીને આપજો ને તો પાછા લડવા માંડશે કયું કોનું રમકડું છે માટે.
ના કાકા, હેતલ નાની છે, એને જે રમકડા જોઈએ લઈ લે.
શાબાશ બેટા, શાબાશ.
બોલ બેટા, કયું જોઈએ છે તારે? અરે બાપરે બાપરે બાપરે, ને તારી રેસિંગ કાર ને આ ટેડી તારા માટે, ઓકે? ને ભાભી, આ સાડી તમારા માટે.
Thank you સમીરભાઈ.
Thank you. શું જરૂર હતી એની?
તો આની પણ શું જરૂર હતી? તમે આવી ગયા એથી વિશેષ બીજું શું હોય?
સમીર બેટા, મારા માટે શું લાવ્યો?
મોટા ભાઈ, આખા અમેરિકામાં તમારે લાયક જોઈએ એવી એકે વસ્તુ ના મળી એટલે આ લાવ્યો છું. બસ આની જેમ મને તમારા ચરણોમાં રાખજો ને તમે આપેલા ભણતરથી સોનગઢને ઉન્નતિના પંથે લઈ જાઉં એવા આશીર્વાદ આપો. મોટા ભાઈ, આશીર્વાદ આપો.
મમ્મી, અમેરિકા કેવું હોય?
આપણે સોનગઢ જેવું જ હોય બેટા.
મમ્મી, ત્યાંના લોકો કેવા હોય? આપણાથી જુદા હોય?
ના બેટા, આપણે જેવા જ હોય. એ લોકોને પણ ભૂખ લાગે, તરસ લાગે, ઊંઘ આવે. ભૂગોળ બદલાય બેટા, ભાવનાઓ ન બદલાય. ચલો ચલો, હવે તમારા સમીર કાકા અમર કાકાને વળાવીને આવતા જશે. ચલો ચલો બેટા, આપણી રૂમમાં ચાલો. ચલો આવો બેટા, ચલો. હમ ચલો.
મમ્મી, આ કોણ છે?